નાનું એવું જંગલ ને જંગલમાં એક બરાબર ઘેઘૂર વડલાનું ઝાડ, અને વડલાના ઝાડ નીચે બધા જ પ્રાણીઓ આવીને બેસે. સિંહ આવે, વરુ આવે, શિયાળિયું આવે, અને એમાં વડલો, તળાવને કાંઠે વડલો હતો. એ વડલો બધાને વાલો બહુ હતો. ને એમાં એક દી બની ઘટના એવી થઈ કે વડલાને આગ લાગી. વડલાને આગ લાગી ભેગી તો લાકડીઓ તાર ફરે એમ આખા જંગલમાં ખબર પડી ગઈ કે આપણે જેની નીચે વિહામો ખાય છે એ વડલો હળગે છે. એટલે બધાય પ્રાણીઓ પોતાનો દુશ્મનાવટ ભૂલીને વડલાને બચાવવા માટે નીકળ્યા. સાંભળજો, સંગઠનમાં તાકાત કેવી હોય, એકતામાં તાકાત કેવી હોય, જેની જરૂર છે. આપણે આપણી જ્ઞાતિ કરતા વધારે આપણું રાષ્ટ્ર જ્યારે કેન્દ્રમાં આવે ને ત્યારે ભલા માણસ આઝાદી સાચી મળી કહેવાય આપણને. મારી કોમ કરતા મારો દેશ વધારે મહત્વનો છે સાહેબ. અને બરાબર સિંહ આવ્યો, આ બાજુથી હાથી આવ્યો, આ બાજુથી ચકલી આવી, બધાય પાણી ખોબો ખોબો ભરી તળાવમાંથી વડલામાંથી ઉડાડે જાય. પણ એમ કાંઈ આગ ઠરે? તોતિંગ આગ લાગી ગઈ હતી એવી જોરદાર.